નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ અગિયારસો પંચાણું થી બારસો બે, ધારી એક હજાર ત્રીસ થી અગિયારસો અગિયાર, તલોદ અગિયારસો ચોવીસ થી અગિયારસો પિસ્તાલીસ, રાજકોટ અગિયારસો થી બારસો દસ, પાટડી અગિયારસો પંચોતેર થી અગિયારસો એંસી, રાપર અગિયારસો પચાસ થી બારસો, બાવળા અગિયારસો પંચોતેર થી અગિયારસો એંસી, દહેગામ અગિયારસો પંચ્યાસી થી અગિયારસો સત્તાણું, રખિયાલ અગિયારસો સિત્તેર થી બારસો, અમરેલી એક હજાર દસ થી અગિયારસો સત્તાવન, હળવદ અગિયારસો સિત્તેર થી બારસો આઠ, સમી બારસો થી બારસો પંદર, ઉનાવા અગિયારસો પંચાણું થી બારસો ચોવીસ, કોડીનાર એક હજાર પચાસ થી બારસો, જામજોધપુર એક હજાર એક થી અગિયારસો છન્નું, જોટાણા અગિયારસો પંચાણું થી બારસો એક, ધાંગધ્રા અગિયારસો એકસઠ થી અગિયારસો એકસઠ, વિસાવદર એક હજાર પચાસ થી તેરસો, માણસા બારસો એક થી બારસો અઢાર, ખેડબ્રહ્મા અગિયારસો સિત્તેર થી અગિયારસો એંસી, સાવરકુંડલા એક હજાર થી અગિયારસો છાસઠ, સાણંદ અગિયારસો એંસી થી અગિયારસો એંસી, સિદ્ધપુર અગિયારસો ચાલીસ થી બારસો સત્યાવીસ, મહેસાણા અગિયારસો છોતેર થી અગિયારસો ઓગણીસ, આંબલિયાસણ અગિયારસો ચુમ્મોતેર થી અગિયારસો પંચાણું, કડી અગિયારસો એંસી થી બારસો સત્તર, જેતપુર એક હજાર પચાસ થી અગિયારસો એકસઠ, કલોલ બારસો થી બારસો અઢાર, વાંકાનેર નવસો સાઠ થી અગિયારસો બ્યાસી, ઈડર અગિયારસો નેવું થી બારસો બાર, વારાહી અગિયારસો એંસી થી બારસો અગિયાર, ભચાઉ અગિયારસો નેવું થી બારસો તેર, બહુચરાજી બારસો થી બારસો ત્રેવીસ, વડગામ બારસો થી બારસો પંદર, ડીસા બારસો થી બારસો સોળ, દાહોદ એક હજાર ચાલીસ થી બારસો પચાસ, જુનાગઢ અગિયારસો થી બારસો, ધાનેરા અગિયારસો પંચોતેર થી બારસો અઢાર, થરાદ અગિયારસો નેવું થી બારસો પંદર, રાહ બારસો થી બારસો, જસદણ એક હજાર પચાસથી અગિયારસો એકાવન, અંજાર અગિયારસો સાઠથી બારસો ઓગણીસ, લાખણી અગિયારસો છન્નુંથી બારસો પચીસ, ગોંડલ એક હજાર એકવીસથી બારસો એક, જાદર બારસોથી બારસો વીસ, પાંથાવાડા અગિયારસો બાણુંથી બારસો દસ, શિહોરી અગિયારસો એંસીથી બારસો ત્રીસ, થરા બારસો બેથી બારસો પચીસ, હિંમતનગર અગિયારસો સાઠથી બારસો વીસ, ચાણસ્મા અગિયારસો પાસઠથી બારસો સોળ, ભાભર અગિયારસો ત્રેસઠથી બારસો એકવીસ, પાલનપુર અગિયારસો છોતેરથી બારસો પંદર, વિજાપુર બારસો બેથી બારસો પચીસ, કુકરવાડા અગિયારસો એકસઠથી બારસો અઢાર, ગોઝારિયા બારસોથી બારસો પચીસ, પ્રાંતિજ અગિયારસો સાઠથી અગિયારસો નેવું, મહુવા એક હજાર ચોત્રીસથી એક હજાર ચોત્રીસ, ટીંટોઈ એક હજાર નેવુંથી અગિયારસો વીસ, વિસનગર એક હજાર એકાણુંથી અગિયારસો પચાસ, બોટાદ એક હજાર પિસ્તાલીસથી અગિયારસો તેતાલીસ, પાટણ અગિયારસો સિત્તેરથી બારસો એકવીસ, જામનગર એક હજાર ઇઠ્ઠોતેરથી અગિયારસો પંચ્યાસી, નેનાવા અગિયારસો સાઠથી બારસો સત્તર, દિયોદર અગિયારસો નેવુંથી બારસો પંદર, રાધનપુર બારસોથી બારસો એકવીસ, ભીલડી અગિયારસો નેવુંથી બારસો એકવીસ. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.